Umargam તાલુકામાં ઝડપી પવન સાથે કમોસમી વરસાદ વરસતા અનેક સ્થળો પર ઝાડ તૂટી પડ્યા હતા, જ્યારે કેટલાક સ્થળો પર વીજ થાંભલા પણ ધરાશાયી થયા હતા. ધોધમાર વરસાદમાં માર્ગ પરથી પસાર થઈ રહેલા યુવક ઉપર ઝાડ તૂટી પડતા તેનું મોત નીપજ્યું હતું. ઉમરગામ તાલુકા વિકાસ અધિકારીના પ્રયાસોથી અને તલાટી કમ મંત્રી દ્વારા સતત મૃતક યુવકના પરિવાર સાથે સંપર્કમાં રહી જરૂરી દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરી સરકાર સમક્ષ પીડિત પરિવારને નિયમ અનુસાર નાણાકીય સહાય મળે તે માટે પ્રયાસો થયા હતા. ત્યારે સરકાર દ્વારા મૃતક યુવકના પરિવારને 4 લાખની સહાયનો ચેક ફાળવવામાં આવ્યો છે. તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલ, દીપક મિસ્ત્રી સહિત સરપંચની ઉપસ્થિતિમાં ચેક અપાયો હતો.
એક 6/5/2025ના દિને સાંજે 7થી 8 દરમિયાન માત્ર 7 જ મિનિટનું વાવાઝોડું ખૂબ તોફાની હતું અને તોફાનની અંદર અનેક ઘરોમાં પતરા ઉડી ગયા છે, ઝાડો પડ્યા છે. સરકારના અધિકારી તરીકે મામલતદાર, ટીડીઓ ઓફિસની અંદર એની નોંધ પણ થઈ છે. પણ એક કમનસીબ ઘટના પણ બની છે કે એક મહારાષ્ટ્રનો વ્યક્તિ, એનું નામ તો મને ખબર નથી, પણ એ ઝાડ તળે સંતાયેલો હતો અને એ ઝાડ એના પર પડી જવાને કારણે એ ત્યાં જ એનું મૃત્યુ થયું. તેનો આજે 4 લાખ રૂપિયાની સરકારની મહેસૂલી જે વ્યાજ છે તે પ્રમાણે આપણે સહાય આપવાની જોગવાઈ કરી છે અને તે સહાય પણ આજે એને ચૂકવીએ છે. એટલે સરકારની જે જવાબદારી છે, આવતી વખતે શું કરી શકાય એ ટીડીઓ અને મામલતદારને કડક સૂચના આપવામાં આવેલી છે, તે સમયસર અમે આજે આપી દઈએ છીએ.